હાલો ગાઈસ, આપણે બધા બધા તો બજરે ફરવા માર્કેટથી આગળ એકલો જ ફરતા ફરતા જાઉં છું. અહીંયા પહેલાં શાકભાજીવાળા હતા, પણ હવે નથી, એટલા માટે ખુલ્લી જગ્યા છે. આજુબાજુ કોઈ નહીં, ખુલ્લો એકદમ રસ્તો છે. અહીં બધા બેસતા હતા, પણ હવે નહીં. પછી આપણે હવે ઇન્ડિયા બેકરી નજીક છે મંગળ બજાર. અહીંયા કપડાની દુકાન, સોની બધા અહીં છે. પછી ગલીથી આપણે બહાર છે. અહીંયા મોટો ટેમ્પો પાઇપ લઈને આવ્યા છે. આપણે મોજ મસ્તી કરતા. અહીંયા સિલ્વર પ્લાઝા છે. અહીંયા આપણે મસ્ત લોકેશન છે.